ગુજરાત રાજ્યમાં છેલ્લા 6 દિવસથી ઊંચા તાપમાનના કારણે ગરમીના પ્રકોપથી લોકોના હાલ બેહાલ થયા છે. ત્યારે જૂનાગઢમાં હાલ 41 ડિગ્રી જેટલું તાપમાન નોંધાયું છે, જેથી લોકો આ ગરમીથી હેરાન પરેશાન થઈ રહ્યા છે. જૂનાગઢ શહેર આમ તો દરિયાકાંઠા નજીક આવેલું શહેર છે, પરંતુ જૂનાગઢ શહેર નજીક ગિરનાર પર્વત પણ આવેલો છે, જે પર્વત પર કાળા પથ્થરોના કારણે તાપમાન ઊંચું જોવા મળે છે. ત્યારે આ ગિરનાર પર્વત પર સૂર્યના કિરણો પડવાના કારણે પથ્થર ગરમ થાય છે, જેના કારણે તાપમાન ખૂબ ઊંચું જોવા મળે છે. તો જૂનાગઢમાં હીટવેવથી લોકોના હાલ બેહાલ થયા છે. હવામાન વિભાગ દ્વારા શહેરને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને હજુ પણ આગામી 5 દિવસ લોકોને ધોમધખતો તાપ સહન કરવો પડશે. તો આ ધોમધખતા તાપમાં જૂનાગઢવાસીઓ કામ વગર ઘરની બહાર પણ નીકળતા નથી. તો બીજી તરફ શહેરના રસ્તાઓ પણ સુમસામ જોવા મળી રહ્યા છે. તે લોકો ગરમીથી બચવા માટે આઈસ્ક્રીમ, શેરડીનો રસ, કેરીનો રસ, ગોળા, કુલ્ફી અને ઠંડા પીણાનો સહારો લઈ રહ્યા છે. ત્યારે વર્ષ 2002માં સૌથી ઊંચું તાપમાન શહેરનું 46 ડિગ્રી નોંધાયું હતું. તો વર્ષ 2024માં ગઈકાલે 44.7 ડિગ્રી ઊંચું તાપમાન નોંધાયું હતું. જ્યારે હજુ પણ આગામી 5 દિવસ જૂનાગઢ શહેરમાં ઊંચા તાપમાનને કારણે લોકોએ ગરમીનો સામનો કરવો પડશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.